ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. આજ તો વરસાદ ચાલુ છે ભાઈ, તો
ભાવ જેવો વરસાદ ચાલુ છે.
ખુશીબેન જમી આવે.
ખેતરમાં જવું પડે, છત્રી ઓઢીને બસ.
જોઈ લો મિત્રો, ખુશીબેન તો જેવા છત્રી ઓઢીને ઊભા છે.
ખુશી કે છત્રી ઓઢાય.
જોઈ લો મિત્રો, વરસાદ તો ચાલુ જ છે હો મિત્રો. જોઈ લો, ખેતરમાં જઈ રહ્યા છે અને વરસાદ તો આપણે ચાલુ છે અને આપણે બધે ખેતરમાં જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, ખેતરમાં આવી જશે ને. જોઈ લો મિત્રો, આપણે થોડીક ફળિયું લઈ જવાની છે શાકમાં નાખવા. આપણે થોડીક પડી છે ને થોડીક આ લઈ જવાની છે. જોઈ લો મિત્રો, આપણે હવે નીકળી ગયા હતા ઘરે ને આ જો લો મિત્રો, ફળિયું આટલી નીકળી છે ને એટલી લઈને આપણે ઘરે નીકળી ગયા છે. જોઈ લો મિત્રો, આપણે ઘરે આવી ગયા. ખુશીબેન છે કે શું દવા છે? શું દવા ખુશીબેન?
ફળી તો
ફળિયું જોવા છે? લઈ રહ્યો ખુશીબેન, એક લે દો પાછી શાકમાં નાખવાની છે.
એક જ લે, શાકમાં નાખવાની.
ખુશીબેન શું પડ્યું છે? માળા. જોઈ લો મિત્રો, ખુશીબેન તો એમ કહે છે કે માળા પડ્યા છે. હવે સાર ઉપાડવા જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, મેણી બેણી લઈને નીકળી જશે ને બઈની પાછા ભારો ઉપાડીને આવી જશે ને બઈ કેટલા ભારા વાટ્યા એવું છે. મમ્મી ઉપાડવા આવતા હતા હવે. હા, જોઈ લો મિત્રો, હવે ખેતરમાં જઈ રહ્યા છે સાર વાઢવા. જોઈ લો મિત્રો, આપણે જઈ રહ્યા છે. ખુશીન બાઈ તો થાલે ને આપણે હવે ખેતરમાં જઈ રહ્યા છે. ખેતરમાં આવી જશે ને બઈ ખુશી નથી કે શું કરે રે બઈ? ખુશી તો રમે રે. ખુશી શું કરે રે? હે, શું કરે રે?
જગો રમે છે, હું સાર વાત હોય.
જોઈ લો મિત્રો, બઈ તો સારું વાટે હરાન.
બેઠા બેઠા શું કરે?
આપણે પણ હારી વાટવાની છે મિત્રો સાર. શું કરે ખુશી? લે કાવ ખાવાનું લાયા હતા, મમ લાયા હતા. જોઈ લે. લો મિત્રો, બઈ તો હવે સારું વાઢીને તો ખડકવા મળ્યા છે બઈ ની.
તડકા માંડ્યો વાહ.
જોઈ લો મિત્રો, કાકો પણ એક પોટકો બનાવીને તો પાછા હવે તાવા આવી જાય. ખુશી તું શું કરે? રમે છે? હમ જોઈ લો મિત્રો, બહેન કાકો તો પોટકો પોતે હરો. ભાઈ કેટલા પોટકા કર્યા? બે કર્યા.
એટલે સારી છે.
જોઈ લો મિત્રો, બહેને કાકો પોટકો ઉપડાઈ દીધો હે. જોઈ લો મિત્રો, કા મન પેલા ઉપડાવા આવો છો? આપણે પણ હવે પેલો પોટકો ઉપડાવા કાકો આવે અને આપણે હવે જઈ રહ્યા છે પોટકો ઉપાડવા. મિત્રો, આપણે ઉપાડી લેવાનો છે. આપણે હવે પોટકો ઉપડાઈ દીધો અને આપણે હવે ઘરે નીકળી ગયા છે. જોઈ લો મિત્રો, ખુશી હડો કરી. ખુશી બેન પણ આગળ આગળ જઈ રહ્યા છે.